નવસારી સ્ટેશન વિસ્તારના મંદિર ડેમોલિશન મામલે સુખદ સમાધાન આવ્યું છે, જેમાં આગામી રથયાત્રા પછી મંદિર સંચાલકો જાતે દૂર કરશે દબાણ એવી તેમણે ખાતરી આપ્યા બાદ મહાનગરપાલિકા કમિશનરે 7 દિવસનો સમય આપ્યા બાદ આજે ડિમોલિશનની કામગીરી મોકૂફ રાખવામાં આવી છે. નવસારી સ્ટેશન વિસ્તારમાં આવેલ મંદિરને દૂર કરવાના મુદ્દે સકારાત્મક નિરાકરણ આવ્યું છે. મહાનગરપાલિકાની દબાણ હટાવ ટીમ જ્યારે મંદિર દૂર કરવા પહોંચી ત્યારે હિન્દુ સંગઠનોના સભ્યોએ વિરોધ નોંધાવ્યો હતો. સ્ટેશન વિસ્તારમાં 100થી વધુ હિન્દુ સંગઠનોના કાર્યકરો એકત્રિત થયા હતા. તેમણે જગ્યા મંદિર માટે વૈકલ્પિક જગ્યાની માંગ કરી હતી. વિવાદ વધતા મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર ગૌરવકુમાર વાસાણી, નવસારી મામલતદાર, પ્રાંત અધિકારી સહિતના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા. મહત્વની વાત એ છે કે છેલ્લા 6 મહિનાથી પાલિકાએ મંદિરને નોટિસ આપી હતી. મંદિર સંચાલકોને વૈકલ્પિક જગ્યા શોધી જાતે મંદિર ખસેડવાનું કહેવામાં આવ્યું હતું. હિન્દુ સંગઠનોના આગેવાનોએ મહાનગરપાલિકા કમિશનર દેવ ચૌધરીને મહત્વની રજૂઆત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે આગામી 27 તારીખે રથયાત્રાનું આયોજન છે. રથયાત્રાની શરૂઆત સ્ટેશન વિસ્તારથી થાય છે અને મંદિરના સંચાલકો રથયાત્રાનું સ્વાગત કરે છે. મંદિર સંચાલકોએ રથયાત્રા પછી જાતે જ દબાણ દૂર કરવાની બાંહેધરી આપી છે. આ બાંહેધરીને ધ્યાનમાં રાખીને કમિશનરે 7 દિવસની રાહત આપી છે. આજે દબાણ હટાવની ટીમની કાર્યવાહી મોકૂફ રાખવામાં આવી છે.
જી, મંદિરને આજે ડિમોલિશનની વાત હતી અને સમય આપવામાં આવ્યો.
નવસારી મહાનગરપાલિકાના જે છે રેલવે સ્ટેશનના બહાર નીકળતા જ્યારે બસ સ્ટેન્ડ છે, આ જગ્યાએ જે મંદિર આવેલો હતો અને પહેલાં બે ત્રણ નોટિસ અમે આપેલી હતી, એ લોકો પણ અહીંયા આવીને મળીને ગયા હતા અને નોટિસ સર્વ કર્યા પછી જે છે આ લોકોને ટાઈમ આપ્યો હતો પૂરતો દૂર કરવાના હતા. પણ આજે જ્યારે અમારી ટીમ ગઈ છે દૂર કરવા માટે, તો હવે લોકોનો જે છે કે એક લાગણી હતી કે રથયાત્રા જે છે 27 તારીખે, દર વર્ષે રથયાત્રાનો રૂટ પણ અહીંયા રહેતો હોય છે, અમે કંઈ જે છે ત્યાં આને આવકારતા પણ હોઈએ છીએ, એવી જે છે ધાર્મિક માંગણી જે છે આ લોકો કરી છે. આના ધ્યાનમાં રાખતા એ લોકોએ જ કીધું છે સ્વયં કે અમે 27 તારીખે સાંજે જે છે બધું ઉપાડી લઈશું, 28 તારીખથી જે છે કોર્પોરેશનની ટીમ ત્યાં કામ ચાલુ કરી દે છે. આ લોકોને અમે જે છે સાતેક દિવસનો જે છે જેટલો ટાઈમ આપ્યો છે.
ખાસ કરીને અહીંયા આગળ કંઈક ડેવલપમેન્ટની વાત છે, શું બનવા જઈ રહ્યું છે અને શું પરિસ્થિતિ?
જી, એ આખું જે છે રેલવે સ્ટેશનનો હવે આપ જોયું હશે કે કદાચ પહેલાં રોડ પણ જે છે ફક્ત 6 મીટરનો હતો અને કોર્પોરેશને જે છે ડબલ કરીને 12 મીટરનો કરી દીધું છે. સામે ઓલરેડી જે છે ઓવરબ્રિજ પણ સારું બની ગયો છે અને હવે આ જે જગ્યા છે આનો સર્કલ જે પહેલાં હતો ડાયમંડ સર્કલથી ઓળખાતો હતો, એ આખો નીકાળીને ત્યાં જે છે એક સારું બસ સ્ટેન્ડ કમ જે છે અર્બન સ્પેસ પ્રિશન્ટ જે છે અમે ડેવલપ કરવાના છે, જ્યાં છે કે બસો કોર્પોરેશનની પણ જે છે એ પણ ત્યાં રહેશે અને એક સારું એક અર્બન સ્પેસ પણ મળશે કે લોકોને વધારે સુવિધાઓ મળી શકે. કેમ ત્યાંથી જે છે રેલવે સ્ટેશન આવતા જતા ઘણા બધા લોકોને ત્યાં ટ્રાફિકના અડચણ રૂપે અત્યારે હાલાકી પડે છે, એ બધું જે છે ક્લિયર કરી શકીએ.
જી, સ્ટેશન વિસ્તારમાં મંદિર તોડવાની વાત હતી, શું કહેશો?
મ્યુનિસિપાલિટીની ટીમ આજે સવારે આવેલી હતી, જ્યાં હનુમાન દાદાનું મંદિર અને સાંઈબાબાનું મંદિર છે તોડવા માટે આવેલા હતા. તો અમારો આનો સખત વિરોધ હતો. પછી અમે દેવ સાહેબને મળવા ગયા, કમિશનરશ્રીને રજૂઆત થઈ છે. હાલ પૂરતું અત્યારે આ કામ સ્થગિત છે. 28 તારીખ સુધીની એમને અમને ડેડલાઇન આપેલી છે. 28 તારીખે અમે સ્વેચ્છાએ મંદિર હટાવી દઈશું.
ખાસ કરીને જે આસ્થાનું કેન્દ્ર છે એને તોડવાની વાત છે.
આસ્થાનું કેન્દ્ર છે તો હિન્દુ સમાજ માટે, સનાતનીઓ માટે ખૂબ દુઃખની વાત છે કે મારા હિન્દુસ્તાનમાં જો મારા ભગવાનનું મંદિર તૂટતું હોય તો એ ખૂબ શરમની વાત છે. મંદિર જો પાકિસ્તાનમાં તૂટે તો માનું કે ચાલો ત્યાં તૂટતા હોય, બાંગ્લાદેશમાં તૂટતો તો ચાલો ત્યાં માની લો, તો મારા હિન્દુસ્તાનમાં અને નવસારીમાં જો મંદિર તૂટતા હોય, ખૂબ જ શરમની વાત છે અને દુઃખદ છે.